તો એમાં પણ છે. કુકર્મ લોઢાનું પિંજરું છે, બંધન એમાં પણ છે. અહીંયા પ્રશ્ન પૂછાયો છે કે હે સુપ્રાણી, સત્કર્મ કરવાથી સ્વર્ગ મળે, ખરાબ કર્મ કરવાથી નરક મળે, તો ભગવાન કેવી રીતે મળે એ અમને કઈ સંભળાવો. આ બીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન પૂછાયો કે હે ભગવાન, હા હે સુપુરાણી, ભગવાન આ ધરા પર અવતાર લે છે તો એ અવતારનું કારણ શું છે? શું પ્રયોજનથી ભગવાન આ ધરા પર આવે છે? શું કામ આવે છે? ઘણા ઘણા લોકો એમ કહે છે કે ભગવાન રાક્ષસોને મારવા માટે આવે છે. ઘણા લોકો એમ કહે છે ના, એ તો એ તો ભક્તોને તારવા માટે આવે છે. આ બે વાતો સુતપુરાણીને પૂછતી વખતે શૌનકજીની બુદ્ધિમાં ઉતરતી નથી. જે જે સર્વ શક્તિમાન પરમાત્મા છે એ ત્યાં બેઠો બેઠો મારી શકે સાહેબ. શું આપણને એમ લાગે છે કે રાવણને મારવા માટે ભગવાન રામનો જન્મ થયો છે? હા, તો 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 જરા બુદ્ધિની દુર્બલ્યતા દેખાય ના. શું શું આપણે એમ માનીએ છીએ કે કંસને મારવા માટે ભગવાન કૃષ્ણ આવ્યા છે? તો તમને વ્યાસપીઠ પરથી કહેવા દઉં કે જો કંસને મારવા માટે કૃષ્ણ ભગવાનનો અવતાર થયો હોય તો કંસ કરતા ભગવાન કૃષ્ણની શક્તિ ઓછી દેખાય. ક્યાં પાંચ ફૂટનું પૂતળું અને ક્યાં વિરાટ પરમાત્મા. રામાયણમાં લખ્યું છે, ભ્રકુટી વિલાસ સૃષ્ટિ લય હોય, સપને એવું સંકટ પરે કી સોઈ. હા, ભ્રુકુટી એટલે કે આંખને ત્રાસી કરે ને ત્યાં આ બ્રહ્માંડને ઘુમાવી નાખે, આટલી ગજબ શક્તિ જેનામાં છે એ પરમાત્માએ રાવણને મારવા માટે અવતાર લેવો પડે. હા, ભાગવતના એકાદશ સ્કંદમાં લખ્યું છે, અપાણી પાદો જવનો ગૃહિત્વા પશ્ચત અચક્ષુ. જેને કાર્ય કરવા માટે હાથ પગની જરૂર નથી, જેને જોવા માટે આંખની જરૂર નથી, જેને સ્પર્શ કરવા માટે ત્વચાની જરૂર નથી, જેને સૂંઘવા માટે નાકની જરૂર નથી, જેને બોલવા માટે જીભની જરૂર નથી, આ પરમાત્માને કંસને મારવા માટે અવતાર લેવો પડે. તો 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 આ રાક્ષસોની તાકાત વધારે દેખાય ને સાહેબ.
જો રામને મારવા માટે, રાવણને મારવા માટે ભગવાન રામનો અવતાર થયો હોય તો ગોસ્વામીજીએ અમુક ચોપાઈ લખી છે, એનો અર્થ નથી રહેતો. લ્યો સુધીરભાઈ, હું તમને ચોપાઈ બધી સંભળાવું. લો, ગોસ્વામીજીએ ભગવાન શબ્દની વ્યાખ્યા કરી છે. બીનુ પદ ચલઈ સુને બીનુ કાના, બીનુ પદ
બિનુ પદ ચલઈ સુને બિનુ કાના,
કર બીનુ કર્મ કરે વિધિ નાના, કર બીનુ કર
કર બિનુ કર્મ કરે વિધિ નાના,
આનન રહિત સકલ રસ ભોગી, આનન
આનન રહિત સકલ રસ ભોગે,
બીનુ બાની બક્તા બડ જોગી, બીનુ બાની
બિનુ બાની ભગતા બળ જોગ,
તન બીનુ પરશ નયન બીનુ દેખા,
તન બિનુ પરસ નયન બિનુ દેખા,
ગ્રહે ઘ્રાણ બીનુ બાસ અસેસા, ગ્રહે ઘ્રાણ
ગ્રહે ઘ્રાણ બિનુ બાસ શેષા,
બિનુ પદ ચલઈ સુને બીનુ કાના,
બિનુ પદ ચલે સુને બિનુ કાના.
બિનુ પદ ચલ. અત્યારે જેમ પરમાત્મા સંહારની લીલા કરે છે એમ એ વખતે રાવણ કુંભકર્ણને મારી શકતા હતા, કંસ, શિશુપાલ, દંતવક્ર આદિને મારી શકતા હતા. અત્યારે અત્યારે કેમ પરમાત્મા લીલા કરે છે જુઓ તમે. હા, કોઈને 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 કાંઈક રોગ થાય, કોઈને કોઈનું એક્સિડન્ટ થાય, કોઈને કાંઈક રોગ થાય અને પરમાત્મા પોતાની પાસે લઈ લે જીવને. હા, એવી રીતે ત્યારે કુંભકર્ણને નહોતા મારી શકતા. હા, રાવણને કોરોના નો થાય? લ્યો, હા, એ ઓક્સિજન એને કે દસ સિલિન્ડર લાવવા પડે ને એને તો. હા, દસ મોઢા, એટલે બધામાં ઓલું ચડાવવું પડે ઓક્સિજન. એને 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 રોગ ન થાય?
હા, શું શું કંસને એટેક નો આવે? નહીં. પરમાત્મા સંહારની લીલા અત્યારે કરે છે, એવી રીતે એ વખતે કરી શકતા હતા, તો આવ્યા શું કામ? આ શબ્દ, આ પ્રશ્ન છે. ક્યું આયે હે? જેમ અત્યારે સંહારની લીલા કરે એમ એ વખતે કરી શકતા હતા. રાવણ વિચાર કરે કે હું સીતાજીનું હરણ કરી આવું અને રથમાં બેસે, રથમાં જતો હોય, એકદમ રથ બહુ ગતિમાન હોય અને એમાં એક પૈડું નીકળી જાય, રાવણ પડે, એના ઉપરથી બીજું પૈડું ફરી વળે, રામ બોલો ભાઈ રામ, નો થઈ જાય સાહેબ? હા, તો આવ્યા શું કામ? અહીંયા પ્રશ્ન છે. અત્યારે અત્યારે સંહારની લીલા કોણ કરે છે? મનુ મહારાજ ભાગવતમાં બોલ્યા છે, ઉત્તમનો જ્યારે વધ થયો ને એ પ્રકરણમાં મનુ મહારાજ બોલ્યા છે કે જેમ લોઢું ખેંચાઈ જાય લોહી ચુંબક બાજુ, એમ સમય આવે જીવ ખેંચાઈ જાય ઈશ્વર તરફ.